તો ક્ષમા કરજો, ભૂલને દોરજો એટલે પછી હું એને સુધારીશ. પણ ખાલી શિક્ષણ સાથે ચાલતું નથી, શિક્ષણ સાથે સંસ્કારની ખૂબ જ આવશ્યકતા છે. કેમ કે એકલું શિક્ષણ ગલત માર્ગે દોરી જાય છે. ઓસામા બિન લાદેન પણ શિક્ષિત હતો અને અબ્દુલ કલામ પણ શિક્ષિત હતો. ઓસામા બિન લાદેને શું કર્યું આપણને ખબર છે? એ આતંકવાદી હતો, ખૂબ જ શિક્ષિત હતો એમ, પરંતુ સમાજને નષ્ટ કરવાનું કામ કર્યું. અને એક અબ્દુલ કલામ હતો કે જે શિક્ષણ, એને સંસ્કાર હતા, એટલે શિક્ષણને ક્યાં વાપર્યું? દેશની પ્રગતિમાં વાપર્યું એમ. એટલે એકલું શિક્ષણ કશું કરી શકવાનું નથી, એટલે શિક્ષણ સાથે સંસ્કારની જરૂરત છે. એટલે આવેલા તમામ ભાઈ બહેનોને મારે જણાવવાનું, એ સંસ્કાર ક્યાંથી મળવાનું છે? સમાજ સંસ્કારી ક્યારે બનશે? તો આજે આપણને ખબર છે કે આપણા ઘર ઘરમાં બધી જગ્યાએ રામાયણ, મહાભારત, પુરાણોની વાતો આપણા બાળકોને ખબર પડે છે. કેમ ખબર પડે છે? કેમ કે એ વાતો એ ઘરમાંથી જ સાંભળે છે, બરાબર ને? એ આજે દિવસે દિવસે ઓછું થઈ રહ્યું છે, કેમ કે આજે રામ રામ કહેવા શરમ લાગે છે. અને યુવાનોને તો ખાસ જ મારે યુવાન મિત્રોને કહેવાનું, કેમ કે જે વાત આપણા ગર્વની છે, જે વાત આપણે છાતી ઠોકીને કહેવાની છે, એ વાત કરવામાં આપણને શરમ આવવી જોઈએ નહીં એમ. જ્યારે બે પાંચ વ્યક્તિઓમાં મળો તો છાતી ઠોકીને કોને રામ રામ, બરાબર? એટલે આનાથી આપણી જે સંસ્કૃતિ છે, આપણી સાંસ્કૃતિક ધરોહર છે, એને આપણે જો આપણા જીવન સાથે જોડી દઈશું ને, તો ઓટોમેટિક આપણે એક સારા સમાજનું નિર્માણ કરી શકીશું. કેમ કે વડીલોએ વાત બરાબર કીધી છે, કાલ ઉઠીને આપણે છે ને સમાજનું નવું ભવિષ્ય છે, બરાબર? આજ પછી થોડા સમય પછી એ જવાબદારી આપણે લેવાની થાય, તો જો સારા સમાજનું નિર્માણ કરવું હશે તો એમાં આપણું યોગદાન આપવું અને આપણું સારું વ્યક્તિત્વ ઊભું કરવું એ ખૂબ જરૂરી છે. એટલે શિક્ષણ સાથે સંસ્કાર અને સંસ્કાર મેળવવામાં જે માતા પિતા છે, ઘરમાં દાદા દાદી છે, એમણે સમજવાની જરૂર છે. મારું બાળક શું કરી રહ્યું છે, શું નહીં, એની ખબર આપણને બધાને હોય જ છે, બરાબર? એક દિવસે છે ને એ કંઈક બગાડી દે છે કે બગડી ગયું તો કે મને ખબર નથી, એવું માતા પિતા કહી શકતા નથી. કેમ કે જે પ્રકારે એનો ઉછેર ઘરમાં થતો હોય એટલે એની વાણી, વર્તન, વિચાર કઈ પ્રકારનું છે એ પરિવારમાં, કુટુંબમાં પણ બધાને ખબર હોય અને સમાજમાં પણ આજુબાજુમાં બધાને ખબર તો હોય જ એમ. એટલે છોડ નાનો હોય ને ત્યારે વાળો તો વળે એમ, પણ પછી એક સમય નીકળી ગયા પછી તમે એને કરવા જાઓ તો પછી તૂટી જાય, બરાબર ને? એટલે નાનપણથી જ એને સંસ્કાર આપવાની જરૂર છે. હવે આ સંસ્કાર ક્યાંથી મળશે?
તો સંસ્કાર મેળવવા હશે તો આપણા સમાજમાં અલગ અલગ જે પ્રવૃત્તિઓ થતી રહેલી છે કે જ્યાં સંસ્કારોનું સિંચન થાય છે, એવી જગ્યા પર ત્યાં તેની હાજરી હોવી જોઈએ. તો એ હાજરી કરાવવા માટે આપણે બધા કટિબદ્ધ થઈએ તો એને ત્યાંથી મળી જશે એમ. ખ્યાલ આવે છે? એટલે એવા જે કામો થાય છે કે જ્યાંથી બાળકોને સંસ્કારો મળે એવા છે, એવી જગ્યાએ આપણે યુવાનોને કે બાળકોને મોકલવાનો આગ્રહ રાખીએ. એટલે પછી નાનપણથી જ એનામાં સંસ્કારોનું સિંચન થાય, સાચા ખોટાનું એને ભાન થાય, તો પછી ઓટોમેટિક એક સારું વ્યક્તિત્વ એનું ઊભું થશે એમ. અને પછી સમાજના માટે જે સારું છે, સમાજના માટે જે યોગ્ય છે, સમાજને વિકાસ તરફ લઈ જવાનું કામમાં એ ભાગીદાર બની જશે એમ. નહીં તો પછી આપણને ખબર છે કે આજે કેટલા ટકા યુવાધન વેડફાઈ રહ્યું છે, બરાબર ને? સૌથી ભારતમાં આપણે તો ખાલી સમાજની વાત કરીએ, પરંતુ આખા વિશ્વમાં જોઈએ તો સૌથી વધારે યુવાધન ભારત પાસે છે. પરંતુ એમાંથી ઉપયોગી કેટલું છે એ જે પ્રશ્ન છે, ત્યાં આપણો દેશનો વિકાસ અટકે છે એમ. નહીં તો આજે સુપર પાવર આપણે બની જઈએ. એટલે જે યુવાધન છે એ યોગ્ય માર્ગે વળે એના માટે છે ને આપણે ધ્યાન દઈએ બધા અને શિક્ષણ ઉપર વધારેમાં વધારે ભાર મૂકીએ અને જે શિક્ષણ જે લોકોએ લીધું છે એમને પ્રોત્સાહન પૂરું પાડીએ. જે ડૉક્ટર થયા છે, એન્જિનિયર થયા છે કે જે આજે અભ્યાસ કરી રહ્યા છે, ગ્રેજ્યુએટ થયા છે, એ લોકોને આપણે પ્રોત્સાહન પૂરું પાડીએ સમાજમાં, તો એમને જોઈને પછી બીજા ભણવા માટે પ્રેરાશે. અને એક વસ્તુ આપણા સમાજમાં મને ખાસ ધ્યાનમાં આવ્યું છે, તે શિક્ષણને આપણે એક જ ઉદ્દેશ્ય બનાવી દીધું છે કે શિક્ષણ લીધું એટલે નોકરી મળવી જોઈએ. પરંતુ આપણો આટલો સંકુચિત વિચાર હોવો જોઈએ નહીં. શિક્ષણ શિક્ષિત થવા માટે લેવાનું છે, નોકરી તો પાછળથી મળવાની છે અને નોકરીઓ લિમિટેડ છે, મળે કે ના મળે, પરંતુ શિક્ષણ લીધા પછી પોતે પોતાનું જીવન ધોરણ તો વ્યક્તિ બદલી નાખે છે એમ. એટલે શિક્ષિત થવું ખાસ જરૂરી છે અને ફક્ત નોકરી લેવા માટે ના ભણતા, શિક્ષિત થવા માટે ભણો, એવું છે ને મને યુવાનોને, બધા ભાઈઓને આજે કહેવાનું છે. તો આટલી વાતો કરીને હું મારી વાણીને વિરામ આપું છું. કંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. બધાને રામ રામ.
Best job. આજે સાથીએ જે પણ આપણે સમક્ષ વાતો કરી, એમના વિચારો જે સમાજને આગળ મૂક્યા એ ખૂબ સરસ, એક બિરદાવવા લાયક છે. એમના પોતાના અનુભવ મૂક્યા.
બરાબર કે નહીં ભીખુભાઈ?
સાથે સાથે દેશના રાષ્ટ્રપતિ અબ્દુલ કલામ, બિન લાદેન એવા વ્યક્તિઓના ઘણા બધા ભણ્યા.